આજના પ્રશ્ન માટે તમે બધા તૈયાર છો? તો આજનો આપણો પ્રશ્ન છે, કયા રમતવીરને હોકીના જાદુગર કહેવામાં આવે છે? આપણી રાષ્ટ્રીય રમત હોકી છે ને? તો કયા રમતવીરને હોકીના જાદુગર કહેવામાં આવે છે? છે કોઈ? કોઈ નહીં? વાહ, વેરી ગુડ, 100% ફેલ. તો આપણે એવું લાગે તો પાર્થ સાહેબને પૂછી લઈએ કે હોકીના જાદુગર કોણ છે? પાર્થ સાહેબ, આપના માટે.
Major Dhyanchand.
Very good answer. Major Dhyanchand એ હોકીના જાદુગર છે.